નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, શિક્ષકોની ભરતી અંગે સારા સમાચાર આવી ચૂક્યા છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ઉનાળુ વેકેશન પહેલાં જે છે એ શિક્ષકોની ભરતી પૂરી કરી દેવામાં આવી છે અને એમની જે છે એ નિમણૂક પણ જે છે એ આપી દેવામાં આવી છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ અને સાથે સાથે જે ભરતી બાકી છે એ ભરતી ક્યારે પૂરી કરવામાં આવશે એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, શિક્ષકોની ભરતી અંગે સારા સમાચાર, ઉનાળુ વેકેશન પહેલાં વિદ્યાર્થીઓને શિક્ષકો મળી જશે. એટલે કે શિક્ષકો જે છે એ ઉનાળુ વેકેશન પહેલાં જે છે એ શાળાઓમાં હાજર થઈ જશે અને કઈ ભરતી ક્યારે પૂરી થશે એના વિશેની માહિતી પણ આપણે જોવાના છીએ. તો સારા સમાચાર છે એ જોઈએ એના પહેલાં જે આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ તારીખ દસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા માટે દસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક માટે પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. શિક્ષણ સહાયક ભરતી માટે એમ જે છે એ ગુજરાત સરકાર દ્વારા એક પ્રેસ not આપવામાં આવી હતી અને એની અંદર જણાવવામાં આવેલું હતું, જેની અંદર સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં એક હજાર છસો આઠ અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બે હજાર ચારસો ચોર્યાસી એમ ચાર હજાર બાણું જે શિક્ષણ શિક્ષણ સહાયકની જે આ ભરતી હતી એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ દસ ત્રણ બે હજાર પચીસના રોજ આવવાનું હતું, પરંતુ હજુ સુધી આનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જે છે એ આવ્યું નથી. એના રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો તમને H N G U study point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. સાથે સાથે જે શિક્ષણ સહાયકની ભરતી સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિકની અંદર કરવામાં આવતી આવનારી હતી એનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે એ પંદર ત્રણ બે હજાર પચીસ સુધીમાં આવનાર છે અને જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક ભરતી માટે ત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવનાર છે અને આ ભરતી જે છે એ એપ્રિલ મહિનાના અંત સુધીમાં પૂરી કરવામાં આવનાર છે. તો જે અહીંયા આપણે ઉપર જોયું, આજે તારીખ દસ ત્રણ બે હજાર પચીસ સુધી છે શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક, તો એનું જે છે એ હજુ સુધી જે ફાઇનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે એ આવ્યું નથી. આવશે તો એની અપડેટ હું તમને આપી દઈશ. અને સરકાર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે એપ્રિલ મહિનાના અંત સુધીમાં આ ભરતી જે છે એ પૂરી કરવામાં આવશે, તો પણ હજુ સુધી એનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે એ આવ્યું નથી. તારીખ દસ ત્રણ બે હજાર પચીસ પ્રેસ not કરી અને સરકાર દ્વારા આપવામાં આવેલી હતી, તો એ જે છે એ હજુ સુધી આવેલ નથી. આવશે તો અપડેટ આવી જશે. અને જે બીજું છે એ પચીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં આવનાર છે અને શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિકની અંદર પંદર ત્રણ બે હજાર પચીસ અને ત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં આવનાર છે. તો આપણે ત્યાં સુધી વેઇટ કરીશું અને એના પછી કોઈ પણ અપડેટ હશે તો હું તમને આપી દઈશ. હવે આપણે વાત કરીએ કે જે ખુશીના સમાચાર છે એ તમે જોઈ શકો છો. જૂના શિક્ષકોની ભરતી અમદાવાદ સહિત રાજ્યમાં બે હજાર બસો સાઠ શિક્ષકોને ઓર્ડર. શિક્ષણ વિભાગ દ્વારા ગત વર્ષના અંતમાં શરૂ કરાયેલી ક્રમિક ભરતીઓ અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોના જૂના શિક્ષકોની ભરતી અંતર્ગત આજે નવમી માર્ચે રાજ્યના તમામ જિલ્લામાં સિલેક્ટેડ ઉમેદવારોને ઓર્ડર અને નિમણૂક પત્રો આપવાની પ્રક્રિયા થઈ હતી. એટલે કે નવ માર્ચ બે હજાર પચીસના રોજ જે જૂના શિક્ષકોની ભરતી હતી એ પૂરી કરી દેવામાં આવી છે અને બે હજાર બસો સાહીઠ શિક્ષકો જે છે એ એમને નિમણૂક ઓર્ડર જે છે એ આપી દેવામાં આવે છે. એનો મતલબ એ થયો કે હવે જે છે એ તેઓ ઉનાળુ વેકેશન પહેલાં એમની જે પણ શાળા સિલેક્ટ કરેલી છે એની અંદર તે હાજર થઈ જશે અને જે નવું સત્ર છે ત્યાંથી તેઓ શૈક્ષણિક કાર્ય જે છે એ પણ ચાલુ કરી દેશે. અને જે આ બાકી ભરતી છે એના રિલેટેડ અહીંયા લખવામાં આવેલું છે, જેને આપણે જોઈએ તો એકસો તેતાળીસ શિક્ષકોને ઓર્ડર અપાયા હતા અમદાવાદ શહેરમાં અને અમદાવાદ ગ્રામ્યમાં ડીઓ દ્વારા એકસો ઇઠ્ઠોતેર શિક્ષકોને ઓર્ડર અપાયા હતા. રાજ્યના તમામ જિલ્લામાં કુલ મળી અને બે હજાર બસો સાઠ ઉમેદવારોને ઓર્ડર આપવામાં આવવાની માહિતી મળી છે. જોકે સરકારની એજન્સીની બેદરકારી વિલંબને કારણે ક્રમિક ભરતીમાં ખૂબ જ વિલંબ થયો છે. ડિસેમ્બર સુધીમાં તમામ ભરતી પૂર્ણ થનાર હતી, ત્યારે આચાર્યોની ભરતી બાદ જૂના શિક્ષકોની ભરતી પૂરી થતાં ઉચ્ચતર માધ્યમિક અને ત્યારબાદ માધ્યમિકમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. તો જે છે એ આચાર્યની જે ભરતી હતી એ પણ જે છે એ કમ્પ્લીટ રીતે પૂરી થઈ ગઈ છે. આ જૂના શિક્ષકો છે એમની ભરતી પણ હવે પૂરી થઈ ગઈ છે. તો હવે ઉચ્ચતર માધ્યમિક અને ત્યારબાદ માધ્યમિકમાં જે છે એ ભરતી પ્રક્રિયા પૂરી થશે, ત્યારબાદ ઉચ્ચતર પ્રાથમિકમાં અને ત્યારબાદ પ્રાથમિકમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. જૂના શિક્ષકોની ભરતીના વર્ષો બાદ તેઓ મૂળ વતનના જિલ્લામાં જવાનો લાભ મળે છે. તો હવે જે છે એ ભરતી કઈ રીતે પૂરી થશે? સૌપ્રથમ આચાર્યની ભરતી જે છે એ પૂરી થઈ ગઈ છે, જૂના શિક્ષકોની ભરતી પૂરી થઈ ગઈ છે. હવે જે છે એ ઉચ્ચતર માધ્યમિકની ભરતી પૂરી કરવામાં આવશે, ત્યારબાદ માધ્યમિકની ભરતી પૂરી કરવામાં આવશે, એના પછી ઉચ્ચતર માધ્યમિકની સોરી ઉચ્ચતર પ્રાથમિકની ભરતી પૂરી કરવામાં આવશે અને એના પછી છેલ્લે પ્રાથમિક એટલે કે ધોરણ એકથી પાંચની જે ભરતી છે એ પૂરી કરવામાં આવશે. અહીંયા જે છે એ બીજું ન્યૂઝપેપર કટિંગ તમે જોઈ લો. ગ્રાન્ટેડ હાઈસ્કૂલના બે હજાર બસો ત્રીસ શિક્ષકોને પસંદગીની સ્કૂલમાં જવાનો હુકમ એનાયત. ઉનાળુ વેકેશન પડે એ પહેલાં જે તે સ્કૂલમાં હાજર થઈ શકશે. તો ઉનાળુ વેકેશન પહેલાં જે છે એ એમણે જે તે સ્કૂલની અંદર હાજર થવાનું રહેશે. તો બે હજાર બસો ત્રીસ શિક્ષકોને જે છે એ એમને હુકમ જે છે એ આપી દેવામાં આવ્યો છે અને શિક્ષકોને ઉનાળુ વેકેશન પડે તે પહેલાં જે તે સ્કૂલમાં હાજર થવાનું રહેશે. ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કર્યા બાદ બાર ફેબ્રુઆરીથી ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન શાળા પસંદગીની તક અપાઈ હતી. શાળા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ એક માર્ચના રોજ શાળા ફાળવણી કરવામાં આવી હતી. શાળા ફાળવણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રવિવારના રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં જૂના શિક્ષકો માટે નિમણૂક હુકમ અને ભલામણ પત્ર જે છે એ આપવામાં આવ્યા હતા. તો જે છે એ જૂના શિક્ષકોને બે હજાર બસો ત્રીસ જૂના શિક્ષકોને નિમણૂક હુકમ જે છે એ આપી દેવામાં આવ્યા છે. કયા જિલ્લાની અંદર કેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવી છે એ તમે જોઈ લો તો ગાંધીનગરમાં એકસો તોતેર, ખેડામાં એકસો અગિયાર, મહેસાણામાં એકસો છ્યાસી, સાબરકાંઠામાં એકસો તેર, સુરતમાં એકસો અગિયાર જેટલા જૂના શિક્ષકોને નિમણૂક હુકમો જે છે એ અપાયા છે. અમદાવાદ શહેરમાં એકસો તેતાળીસ અને ગ્રામ્યમાં એકસો ઇઠ્ઠોતેર શિક્ષકોને જે છે એ નિમણૂક હુકમ જે છે એ આપી દેવામાં આવેલા છે. તો એમ કુલ બે હજાર બસો ત્રીસ જૂના શિક્ષકોને નિમણૂક હુકમો આપવામાં આવે છે. તેમાં ઉચ્ચતર માધ્યમિકમાં એક હજાર એકસો છ્યાસી અને માધ્યમિકમાં એક હજાર ચુમ્માળીસ જે છે એ જૂના શિક્ષકોનો સમાવેશ થાય છે. તો ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકમાં જે શિક્ષકોની ભરતી જે છે એ પૂરી કરી નાખવામાં આવી છે, એ જૂના શિક્ષકોની ભરતી હતી એ. હવે જે શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયકની જે આ ભરતી ચાલી રહી છે એને પણ હવે જે છે એ ક્રમશઃ એપ્રિલ મહિનાના અંત સુધીમાં પૂરી કરી નાખવામાં આવનાર છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે શિક્ષકોની જૂની ભરતી પૂરી કરી દેવામાં આવી છે અને હવે શાળાઓ અને વિદ્યાર્થીઓને નવા શિક્ષકો મળી જશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.